હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનની વાર્ષિક પરીક્ષા તારીખ 23/4/2025ના રોજ લેવાની છે, તો એમનું 100% ટાઈપિંગ સાથે સરસ મજાનું સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 7 samajik vigyan varshik pariksha paper 2025, કુલ ગુણ 80. તો 80માંથી 80 ગુણ લાવવા હોય તો પેપર કેવી રીતે લખવું પડે, તો વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયો બરાબર જોઈ લઈએ. પ્રશ્ન 1 અ, નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવવાનું. તો ગઢકટંગા રાજ્ય એ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું, તો ખરું. અહમ લોકો બ્રહ્મપુત્રાના ખીણ વિસ્તારમાં વસ્યા હતા, ખરું. ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે, ખરું. ભીલ જનજાતિ પશ્ચિમ અને મધ્ય ભારતમાં જોવા મળે છે, ખરું. અકબરના સેનાપતિ માનસિંહે ચેર જાતિને પરાજિત કરી હતી, ખોટું. પ્રશ્ન 1 બ, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. કાંગસિયા સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ, વણઝારા વિચરતી અને વિમુક્ત જાતિઓ પર ખાસ અહેવાલ, વિચરતી જાતિઓ ભવૈયા, ગારુડી, વાંસફોડા, વિમુક્ત જાતિઓ મિયાણા, વાઘેર, ડફેર, દેવી પૂજક, જ્ઞાતિ પંચ લવાદની પ્રભાવી ભૂમિકા. મિત્રો આ મોસ્ટ આઈએમપી જોડકું છે. તો આવા તમારે પેપર સરસ મજાના સોલ્યુશન સાથે જોતા હોય તો તમે વ્યવસ્થિત સમાજ વિદ્યાના 5 પેપરો કરી નાખશો મિત્રો, એટલે કોઈ ટેન્શન જ નથી તમારે. તો dhoran 7ના વાર્ષિક પરીક્ષાના 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણી વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમને ધોરણ 8ના પણ વિડીયો લેક્ચર મળશે. પરસનું સમાજ વિદ્યા બહુ જોરદાર છે મિત્રો. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને અત્યારે ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખોલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વેકેશનમાં 8મા ધોરણના વિડીયો જુઓ, પાઠવાઇઝ સરસ મજાના વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાં પણ ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો સરસ મજાના વેદ ડિજિટલના નિહાળી શકશો. ચાલો આગળ વધીએ. ખાલી જગ્યા પૂરો. રામચરિત માનસ નામનો ગ્રંથ સંત તુલસીદાસે લખ્યો. શંકરાચાર્યનું જન્મસ્થળ કાલડી ગામ હતું. ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. સુરદાર વલ્લભાચાર્યના શિષ્ય હતા. મને ઓળખો, હું મેડતાની રાજકુમારી છું, મીરાબાઈ. દાસબોધ નામના ગ્રંથની રચના મેં કરી, સમર્થ ગુરુ રામદાસ. મારો જન્મ પેરુમલતુર ગામમાં થયો હતો, રામાનુજાચાર્ય. હું શીખ ધર્મનો સ્થાપક છું, ગુરુ નાનક. નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, કોઈ પણ 4. ગુજરાતમાં યોજાતા મેળાઓના નામ જણાવો. તમારે ખાલી નામ જ લખવાના છે, કોઈ પણ 5-7 લખશો ચાલશે. ચેટીચાંદ તહેવાર વિશે ટૂંકમાં જણાવો. લઠ્ઠામાર હોળી વિશે સમજાવો. ગુજરાતમાં કયા કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? ઓણમ તહેવાર વિશે જણાવો.
પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈ પણ બે. મરાઠા સામ્રાજ્ય વિશે સમજાવો. બરાબર, તો આપણે મરાઠા સામ્રાજ્ય વિશે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર, આ બધી આ PDF તમે મેળવી લો એટલે તમારે કોઈ ટેન્શન નહીં વાંચવામાં. ગુરુ ગોવિંદસિંહ અને શીખ સામ્રાજ્યની સમજ આપો. મુગલ કાળના અંતિમ શાસન વિશે સમજાવો. પ્રશ્ન 5, નીચે આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો, કોઈ પણ 4. કુદરતી આપત્તિઓના નામ જણાવો. તમારા ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને ભૂકંપ આવે ત્યારે તમે શું કરશો? તમારો મિત્ર દિનેશ માછીમાર છે તો તેને વાવાઝોડા વિશે સમાચાર જોઈએ છે તો તે ક્યાંથી મેળવશે? નદીનો બંધ તૂટી જાય તો કેવી અસરો થાય? દુષ્કાળથી બચવાના ઉપાયો જણાવો. નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ બે. સમય હોય તો વિદ્યાર્થી મિત્રો બધા પ્રશ્નોના જવાબ તમારે લખવાના. સંસાધનોની જાળવણી કરવા માટે તમે શું કરશો? ત્યાર પછી જળ સંસાધનનું મહત્વ સમજાવો. બરાબર, વ્યવસ્થિત મુદ્દા વાઇઝ તમારે લખવાનું છે. ત્યાર પછી છે આગળ, સંસાધન એટલે શું, તેના પ્રકારો વિશે ટૂંકમાં માહિતી આપો. ત્યાર પછી ભારતના નકશામાં તમારા સ્થળો દર્શાવવાના છે. ઘુડખર અભયારણ્ય કચ્છ, નાનું રણ, સિંહ સાસણગીર, રીંછ અભયારણ્ય ડેડિયાપાડા, કાશ્મીરી મૃગ જમ્મુ કાશ્મીર, એક સિંગી ગેંડો અસમ, રોયલ બેંગાલ ટાઈગર પશ્ચિમ બંગાળ. બરાબર, ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે જોડકા જોડો. પ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન 1881માં. ગુજરાતનું જાતિ પ્રમાણ 919. ભારતમાં પ્રથમ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ. સ્વર સામગ્રી લતા મંગેશકર. ચિત્ર જોઈને ઓળખો મિત્રો, આમાંથી ખાસ પૂછે દ્રૌપદી મુર્મુ, કલ્પના ચાવલા, ઇન્દિરા ગાંધી, લતા મંગેશકર. પ્રશ્ન 9, નીચે આપેલા પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો, કોઈ પણ 3. લોકશાહીના સંચાર માધ્યમો શા માટે ઉપયોગી છે? બરોબર, તો સરસ મજાના મુદ્દા પાડીને આપણે વિદ્યાર્થી મિત્રો લખેલા છે, જેથી કરીને તમને ખ્યાલ આવે. 6 મુદ્દા લખશો તો ચાલશે. ચલો, તમારો વિષય આવી ગયો મોબાઈલના ફાયદા અને ગેરફાયદા. તો અત્યારે તમે વિડીયો લેક્ચર જોવો છો અને સમજો છો તો ફાયદો છે, બરાબર. પછી સ્કીપ કરી નાખો છો તો ગેરફાયદો છે. જાહેરાત છે એના પણ ફાયદા હોય છે અને ગેરફાયદા, ઓકે. ત્યાર પછી વર્તમાન પત્રોની ઉપયોગિતા વિશે સમજાવો. પ્રશ્ન 10, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. બજાર એટલે શું? બજારના પ્રકારોની માહિતી આપો. બજારમાં ગ્રાહક તરીકે વસ્તુ લેવા સમયે કઈ કઈ બાબતોની કાળજી લેશો? બરાબર, ચાલો, કઈ કઈ બાબતોની કાળજી લેશો?
ત્યાર પછી ઓનલાઈન બજાર વિશે સમજાવો અને છેલ્લે ગ્રાહકના હક અને ફરજો સમજાવો, બરાબર, હક અને ફરજો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તો આની વ્યવસ્થિત PDF મેળવી લેજો, બરાબર. દરેક વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના વેદ ડિજિટલ પરિવાર પાઠવે છે. અને વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તમને આખા વર્ષના વિડીયો કેવા લાગ્યા કમેન્ટ કરો, આવું કેટલા ઉપયોગી થયા. જો મહેનત કરતા આ જ પૂછાય, પણ આટલા તમે 5-5 પેપર દરેક વિષયના કરી નાખશો ને લગભગ કંઈ બાકી રહેશે નહીં, બરાબર. અને બીજું મિત્રો એક વિનંતી એ છે કે તમારે જો આવા પેપર જોવામાં કેમ મજા આવી ગઈ, એમ ગયા વર્ષના વિદ્યાર્થી મિત્રોએ પેપર આપણે મોકલા તેમ તમે પણ સરસ મજાની PDF બનાવી કે ફોટા પાડી આપણો જે એનો વોટ્સએપ નંબર છે એમાં તમે આ પેપરો તમે મોકલશો વ્યવસ્થિત, તો આપણે પણ આવતા વર્ષે સોલ્યુશન માટે ઉપયોગી થશે અને ધોરણ 8ના વિદ્યાર્થી મોકલશે એ તમને મળશે, બરાબર. આવી રીતે સોલ્યુશન સાથે તો બધા મિત્રો થોડોક સાથ સહકાર સહયોગ આપજો, લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બધાને બેસ્ટ ઓફ લક.